રોજિંદા જીવનમાં લોકોને ક્યાંક ને ક્યાંક જવાનું થતું જ હોય છે અને ક્યાંક બહારગામ જવું હોય તો આપણી પાસે વિકલ્પો છે. બસનો વિકલ્પ, ટ્રેનનો વિકલ્પ અને ફ્લાઇટનો વિકલ્પ. એમાં બસમાં જવાનું અમુક લોકો પસંદ નથી કરતા, કારણ કે રોડ રસ્તા ખરાબ હાલતમાં હોય છે, ક્યાંક હાઈવેનું કામ ચાલતું હોય છે, જેના કારણે લોકો પોતાના સમયસર જે તે જગ્યાએ નથી પહોંચી શકતા. અને ફ્લાઇટમાં જવાનું મધ્યમ વર્ગને પરવડતું નથી. ગરીબ અને મધ્યમ વર્ગ કે જેઓ ફ્લાઇટમાં જઈ શકતા નથી, કારણ કે તેનું મસમોટું ભાડું ચૂકવવું પડતું હોય છે. એટલે આ તમામ વચ્ચે આપણી સવલતનાને પણ ધ્યાનમાં રાખીને એક ઓપ્શન છે ભારતીય રેલવેનું. હવે આ ભારતીય રેલવેમાં પણ અનેક પ્રકારની ટ્રેનો છે, જેમાં ભાડા અલગ અલગ છે, એટલે કે દરમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. આજે આ વિડીયો આપ છેલ્લે સુધી જોજો, જેથી તમને આ વિડીયોમાં જાણકારી મળી રહે કે કઈ ટ્રેન આપને સસ્તી પડશે. આ વિડીયોમાં ગુજરાતની ટ્રેન વિશે માહિતી આપવી છે. ગુજરાતના એવા મહાનગરો જે ચોવીસ કલાક દિવસ રાત ધમધમતા હોય છે, એવા શહેરોમાં મુખ્ય આવે છે અમદાવાદ, સુરત અને વડોદરા. અહીંયા રોજબરોજ અપડાઉન કરનારા લોકો પણ છે અને આ અપડાઉન રોજબરોજ કરવાનું થાય અથવા તો મહિનામાં એકાદ બે વખત પણ કરવાનું થાય તો તમને સસ્તું કેવી રીતે પડશે તેની જાણકારી આપી દઉં. રેટ પણ આ વિડીયોમાં આપને જોવા મળશે. આ સાથે સાથે અમદાવાદ અને મુંબઈ, ગુજરાતનું બિઝનેસ હબ ગુજરાતનું અમદાવાદ અને મહારાષ્ટ્રનું બિઝનેસ હબ મુંબઈ છે, અને આ બંનેને જોડતી ટ્રેન સેવા જે તમને સસ્તી પણ પડી શકે છે અને તમને તમારા સમય પહોંચાડી પણ શકે છે. એવી ટ્રેનોમાં સૌથી પહેલાં તો વાત કરી લઈએ અમદાવાદથી મુંબઈની સૌથી સસ્તી ટ્રેન વિશે, જેનું નામ છે સયાજીનગરી એક્સપ્રેસ, જે ટ્રેનનો નંબર છે two zero nine zero eight. Sayajinagari express હવે ક્યારે ક્યારે ઉપડે છે તેની વિગતો આપી દઉં તો અઠવાડિયામાં દરરોજ આ ટ્રેન ચાલે છે, જે અમદાવાદથી મુંબઈ આપને આસાનીથી પહોંચાડી શકે છે. આ ટ્રેનની અંદર જો આપ મુસાફરી કરો છો તો તમે અમદાવાદથી મુંબઈ આઠ કલાકને ત્રીસ મિનિટમાં પહોંચી શકો છો. આ ટ્રેન ક્યારે ઉપડે છે તો અમદાવાદ રેલવે સ્ટેશનથી સવારે પાંચ વાગ્યે વીસ મિનિટે શરૂ થાય છે, જે તમને બપોરે એક વાગ્યે પચાસ મિનિટે મુંબઈ પહોંચાડે છે. હવે અમદાવાદથી મુંબઈ જવા માટે આ ટ્રેનની અંદર બુકિંગ કેવી રીતે કરશો તો અહીંયા તમારે અગાઉથી બુકિંગ કરાવવું પડે છે, કારણ કે ટ્રેનની અંદર એકથી દોઢ મહિના સુધીનું વેઇટિંગ લિસ્ટ હોય છે. આ વાત થઈ અમદાવાદથી મુંબઈની સૌથી સસ્તી ટ્રેનની. હવે આપણે માત્ર ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અમદાવાદથી સુરત, જ્યાં રોજબરોજ અનેક લોકો પરિવહન કરતા હોય છે, ટ્રાન્સપોર્ટ કરતા હોય છે. ત્યાં આપણે ટ્રેનની વાત કરી લઈએ તો અમદાવાદથી સુરત સ્લીપર કોચ ટ્રેનના ટિકિટના દરમાં કે જ્યાં બસો પાંચ રૂપિયા છે, થ્રી ટાયર એસી ટિકિટના રૂપિયા પાંચસો પંચાવન છે, ટુ ટાયર એસી ટિકિટના રૂપિયા સાતસો સાહીઠ છે અને ફર્સ્ટ ક્લાસ એટી એસી ટિકિટના રૂપિયા એક હજાર બસો પંચાવન છે. તે તમને સાડા ચાર કલાકમાં સુરત પહોંચાડે છે. હવે અમદાવાદથી વડોદરા, આમ તો ટ્રેનની અંદર ઓછા લોકો મુસાફરી વડોદરાથી અમદાવાદ કરતા હોય છે, કારણ કે અમદાવાદથી વડોદરા ખૂબ નજીકમાં ગણાતું હોય છે, બે કલાક જેટલો સમયગાળો લાગતો હોય છે. પણ તેમ તેમ છતાં પણ જેની સગવડતા ન હોય ફોર વ્હીલમાં જવાની કે પછી બસની અંદર લોકોને મજા નથી આવતી કે રોડ રસ્તાના હાલાતે, મેં તમને પહેલાં જ કહ્યું, એટલે ટ્રેનનો ઓપ્શન લેતા હોય છે. એમાં સ્લીપર કોચ ટિકિટના રૂપિયા તમારે એકસો પંચોતેર આપવાના, થ્રી ટાયર એસીના ટિકિટના રૂપિયા તમારા આઠસો પચીસ થાય, ટુ ટાયર એસીના ટિકિટના રૂપિયા તમારે એક હજાર એકસો પંચાવન થાય અને ફર્સ્ટ ક્લાસ એસી ટિકિટના રૂપિયા તમારે એક હજાર નવસો ત્રીસ ચૂકવવા પડે છે, જે તમને બે કલાકની અંદર વડોદરા પહોંચાડી દેશે. અમદાવાદથી મુંબઈ આપણે દર જોઈ લઈએ. પહેલાં સયાજી નગરી એક્સપ્રેસ અને હવે ટિકિટના દર પણ જોઈ લઈએ. સ્લીપર કોચ ટિકિટના રૂપિયા ત્રણસો વીસ થાય, થ્રી ટાયર એસી ટિકિટના રૂપિયા આઠસો પચીસ, ટુ ટાયર એસી ટિકિટના રૂપિયા એક હજાર એકસો પંચાવન અને ફર્સ્ટ ક્લાસ એસી ટિકિટના રૂપિયા એક હજાર નવસો ત્રીસ આપે ચૂકવવા પડે છે. તો આપ નક્કી કરશો કે તમારે કયા પ્રકારે મુસાફરી કરવી છે, એસી કોચમાં પસંદ કરવું છે કે પછી સ્લીપર કોચ માત્ર તમને ચાલી રહેશે. I hope કે તમને આ વિડીયોમાં સંપૂર્ણ જાણકારી મળી રહી હશે. આવા જ વીડિયો માટે આપ ફોલો કરો અને સાથે જ સબસ્ક્રાઇબ કરો Falguni news dot com.